આપ જોઈ રહ્યા છો જે લેપટોપ દ્વારા એક પ્રોજેક્શન આપણે કર્યું છે, એક બેનર. તો આપ જે આજે જે કાર્યક્રમ છે એ ભગવાન શ્રી બિરસા મુંડા તેમની 150મી જન્મ જયંતિ નિમિત્તે આપણે આજે કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છીએ. તો એમાં ડીએસ સલોદ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય બેન શ્રી દીપાલીબેન દવે, શ્રી પીએમ સર્વોદય હાઈસ્કૂલના આચાર્ય શ્રી ખીમાણી સાહેબ અને તમામ ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકારશ્રી તરફથી તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તેમના દ્વારા આયોજિત આજનો જે કાર્યક્રમ છે, રાષ્ટ્ર કે હિત મેં શિક્ષા, શિક્ષા કે હિત મેં શિક્ષક અને શિક્ષક કે હિત મેં સમાજ. મિત્રો, આ જે ભગવાન શ્રી બિરસા મુંડા એક ખૂબ વિરલ વ્યક્તિત્વ છે, વીર યોદ્ધા છે, મહાપુરુષ છે. એના વિશેની આજે આપણે કેટલીક માહિતી મેળવવાના છે. તો આ માટે પહેલા સૌપ્રથમ આપણે દીકરીને જ માન આપીએ. અસારી રાધિકાબેન છે, તેમણે તૈયારી કરી છે, તો એમને વિનંતી કરીએ કે આ મહાપુરુષ વિશે બે શબ્દો એ કહેશે. ઓકે, રાધિકાબેન.
બિરસા મુંડાનો જન્મ 15મી નવેમ્બર 1875માં થયો હતો. તેના પિતાનું નામ સુગના મુંડા અને તેમની માતાનું નામ કરમી મુંડાઈના હતું. બિરસાનું બચપન ઘેટા બકરા ચરવામાં, વાંસળી વગાડવામાં અને અખાડાની રમતોમાં પસાર થયું હતું. કુટુંબની ગરીબીના કારણે બિરસા મુંડાનું બચપન તેમના પિતા સાથે સતત એકથી બીજી જગ્યાએ સ્થળાંતરમાં વીત્યું હતું. બિરસા મુંડાએ સ્થાનિક મિશનરી શાળાઓમાં શિક્ષણ મેળવ્યું હતું. તેને મુંડા લોકો અને બહારથી આવેલા લોકો વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી. તેને જનોઈ ધારણ કરી હતી તેમજ વૈષ્ણવ ધર્મ પ્રચારક સાથે પણ કામ કર્યું હતું. યુવાન વયે તેઓ જનજાતિ સમાજના ઉત્કર્ષના કાર્યમાં લાગી ગયા હતા. બિરસા મુંડા આદિવાસી સમાજના એવા નાયક હતા કે જેમનું આદિવાસીઓ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે. બિરસા મુંડાએ લોકોના જીવન પર એવી છાપ છોડી હતી કે આદિવાસી સમાજે તેમને ભગવાનનો દરજ્જો આપ્યો.
બિરસા મુંડાએ જળ, જંગલ અને જમીનના રક્ષણ માટે બલિદાન આપ્યું હતું. સાથે સાથે બિરસા મુંડાએ આદિવાસી સમાજને પણ જળ, જંગલ અને જમીનના રક્ષણ માટે બલિદાન આપવા પ્રેરિત કર્યા હતા. બિરસા મુંડાનું સમગ્ર આંદોલન 1895થી 1900 સુધી ચાલ્યું હતું. આદિવાસી સમાજો વૈવિધ્યસભર હોય છે. ધરતીના કયા ભાગમાં અને કુદરતની કેવી પરિસ્થિતિમાં તેઓ ઉછર્યા છે તેની ઉપર એમના શારીરિક દેખાવ, બંધારણ, રહેઠાણ, ખોરાક, વેશભૂષા, કલા કૌશલ્ય, સંગઠન, ધર્મ, રમતગમત વગેરે આધાર રાખે છે. જન્મ, લગ્ન, મરણ વગેરેને લગતા સામાજિક રીતિ રિવાજો અને ધાર્મિક ક્રિયાકાંડમાં વપરાતી વસ્તુઓ પણ ભૌગોલિક સંપત્તિને અનુકૂળ હોય છે. રાંચીની જેલમાં 9 જૂન 1900ના રોજ કોલેરાને કારણે અંતિમ શ્વાસ લીધા હતા અને કોકરપાસ ડિસ્ટિલરી બ્રિજ પાસે ઉતાવળે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ રીતે એક યુગનો અંત આવ્યો. આમ 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને 15મી નવેમ્બરે તેમની જન્મ જયંતિની ઉજવણી થાય છે. ત્યારે આ મહાન માણસને સત સત નમન કરવામાં આવે છે. આમ અમારા આદિવાસી સમાજમાં બિરસા મુંડાને ભગવાન તરીકે ઓળખવામાં આવે છે.
સરસ પરિચય મેળવ્યા બાદ મિત્રો, આપણે કાર્યક્રમ છે એ દીપ પ્રાગટ્ય વિધિથી આપણે કરીએ કાર્યક્રમ. તો એ માટે આચાર્ય શ્રી ખીમાણી સાહેબ અને બેન આચાર્ય શ્રી દીપાલીબેન દવે અને ગુરુજનો તેમની સાથે દીપ પ્રાગટ્ય વિધિમાં જોડાશે.
શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે.
ઝારખંડ છે, ઉલી હાતુ ગામ. ઉલી હાતુ ગામમાં એમનો જન્મ થયો હતો. તેમની માતાનું નામ કરમી મુંડા અને પિતાનું નામ સુગાન મુંડા. આ તેમના ઘરે આ દીકરાનો જન્મ થયો હતો. પણ પરિસ્થિતિ જે આદિવાસી સમાજની હતી એ સમયે ખૂબ જ નબળી હતી. પરંતુ તે સમયે અંગ્રેજોનું રાજ હતું, એટલે અંગ્રેજો છે આ ગરીબ પ્રજાનું એ શોષણ કરતા. અને મિત્રો, આપ સૌને ખ્યાલ છે, એ ઝારખંડ છે એ કુદરતી સંપત્તિ ખૂબ ધરાવતું રાજ્ય છે. ત્યાં ખૂબ જ સરસ મજાની બધી સંપત્તિ આવેલી, એટલે અંગ્રેજોનું એના પર ધ્યાન હતું, બરાબર? કારણ કે ત્યાં કુદરતી સ્ત્રોતો પુષ્કળ હતા. પરંતુ આ જે અંગ્રેજો આવ્યા એટલે એ લોકોએ ત્યાંની જમીન, ત્યાંના જે પ્રાણીઓ છે એનો શિકાર કરવા માંડ્યા, વૃક્ષોનો પણ કાપવા માંડ્યા. પરંતુ જે બિરસા મુંડા છે એને આવો ખ્યાલ પડ્યો એટલે એણે સમાજને એકત્રિત કર્યા અને એનું નેતૃત્વ એણે લીધું અને તેને કારણે અંગ્રેજોને ખૂબ જ કષ્ટ સહન કરવું પડ્યું, બરાબર? એટલે અંગ્રેજો છે કે ભાઈ આ બિરસા મુંડા છે કોણ, એટલે તેમણે ઘણા એવા પગલાં લેવા પ્રયત્ન કરેલો મિત્રો. એટલે બિરસા મુંડા એ સમયમાં મિત્રો આદિવાસી પ્રજા જે છે એવું માનવામાં આવતું કે ભાઈ એ શિક્ષણ ના લઈ શકે, એટલે એમને જો શિક્ષણ લેવું હોય તો શું કરવું પડે? એને ધર્મ પરિવર્તન કરવું પડે. એટલે કે ભાઈ ધર્મ પરિવર્તન કરી કા ખ્રિશ્ચિયન બનવું પડે, એટલે ખ્રિશ્ચિયન બને તો જ એ અભ્યાસ કરી શકે. એટલે બિરસા મુંડાનો પરિવાર એ સમયે ત્યારે ખ્રિશ્ચિયન ધર્મ અપનાવ્યો, પણ પછી ભગવાન શ્રી બિરસા મુંડા એ થોડોક અભ્યાસ કર્યો, એ સ્કૂલમાં એડમિશન મેળવ્યા પછી એને ખબર પડી કે ભાઈ આમાં તો કોઈક આડંબર, ધર્મના નામે આડંબર જોવા મળે છે, એટલે તેઓ વિરોધ કરતા થઈ ગયા અને નેતૃત્વ એ લેતા થઈ ગયા અને તેઓએ સ્કૂલ છે એ છોડી દીધું, ભણવાનું એમણે છોડી દીધું. એને આમને એમ કહેવાય, બરાબર, ક્રિશ્ચિયન મશીનરી સ્કૂલ જે બધું હતું એ એને ગમતું નહીં, એટલે એમણે એ ભણવાનું ત્યારે છોડી દીધું. પણ બિરસા મુંડાને જે 1897માં 2 વર્ષ અને 12 દિવસ એ જેલમાં રહ્યા. 2 વર્ષ અને 12 દિવસ જેલમાં રહ્યા. પછી જ્યારે જેલમાંથી બહાર નીકળ્યા, શા માટે ભગવાન કહેવાણા? એ જેલમાંથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે રિવાજ હતો કે ભાઈ જેલમાં કોઈ વ્યક્તિ જાય એટલે એની સાથેનો જે સામાન હોય ને બહાર મૂકી દે, જે કંઈ સાથે લઈ ગયા હોય એ સામાન બહાર મૂકી દે. પછી એને 2 વર્ષ ને 12 દિવસ પૂરા થયા એટલે બહાર નીકળ્યા એટલે ઓલા જેલરે જે કીધું ભાઈ તમારો સામાન પડ્યો છે લઈ લો. એટલે એમનો સામાન જ્યારે એ લેવા ગયા તો એ સામાનની અંદર બે વસ્તુ નહોતી અને એ બે વસ્તુમાં એક ચપ્પલ અને પગડી નહોતી. એટલે તરત જ બિરસા મુંડાજીએ કીધું કે ભાઈ મારી પગડી અને ચપ્પલ કેમ તમે આમાં નથી આપી રહ્યા? ત્યારે એ જે અંગ્રેજોનું શાસન હતું, જમીનદારોનું જે શાસન હતું, તો એ લોકો ત્યારે તરત જ કીધું કે ભાઈ આ જેલમાં માત્ર ચપ્પલ અને પાઘડી પહેરવાનો અધિકાર જે છે એ જમીનદારોને છે, બરોબર? એટલે બિરસા મુંડાને એ તરત જ એને વાંધો પડ્યો કે નહીં ભાઈ, આ તો સમાનતા હોવી જોઈએ, દરેક જે વ્યક્તિ છે એની સાથે સમાનતા. અને ત્યારે જ્યારે બહાર નીકળતા હતા બિરસા મુંડાજી જેલની બહાર, ત્યારે બહાર જે 25 લોકો જે ઊભા હતા અને એ લોકોએ તરત જ કીધું ભગવાન શ્રી બિરસા મુંડાની જય. અને ત્યારથી એ ભગવાન તરીકે ઓળખાણા. પણ ત્યારે પણ ભગવાનનો દરજ્જો આપવાની કોઈ જરૂર નથી, હું ભાઈ એક સામાન્ય મનુષ્ય છું, બરાબર? એટલે ત્યારે પછી ત્યાં એના જે લોકો હતા એ 25 પૈકીના એક લોકોએ કીધું કશું વાંધો નહીં, તમને ભગવાન ન કહીએ તો એમ કહીએ ધરતી આબા, ધરતી આબા એવું એને બિરુદ આપવામાં આવ્યું.
બરોબર? અને પછી એક સ્લોગન આપ્યું આ અંગ્રેજો જે ત્રાસ આપતા હતા એને કારણે કે અબુઆ દેશ અબુઆ રાજ, અબુઆ દેશ અબુઆ રાજ, એટલે કે અપની ધરતી અપના રાજ, એવું એણે સૂત્ર આપ્યું. અને આવી રીતે છે એ બિરસા મુંડા છે એને ઘણા વાંચવા જાવ મિત્રો, એ સમયમાં અંગ્રેજો પાસે તો કેટલા આધુનિક શસ્ત્રો હતા, તોપને, પણ છતાં પણ બિરસા મુંડાજીએ કેટલાય લોકોને એકત્રિત કરી અને અંગ્રેજો સામે સંઘર્ષ કર્યો. એને આટલી બધી આધુનિક શસ્ત્રો હોવા છતાં એવા માણસો એકત્રિત કરી અને એમ કહેવાય છે કેટલા માણસો, 400 માણસોને છે એની ઈજા પહોંચાડી હતી અંગ્રેજોએ. એટલે અંગ્રેજો લેવાણા એ કે ભાઈ આ બિરસા મુંડાજી છે કોણ? એટલે પછી એણે 500 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું કે ભાઈ આને કોઈ પકડીને લાવે તો 500 રૂપિયા આપવા છે. પણ એ 500 રૂપિયા એટલે મિત્રો અત્યારના કેટલા ખબર? 50 લાખ. એ સમયમાં 500 રૂપિયા જાહેર કર્યું, 50 લાખ ઇનામ જાહેર કર્યું. અને પછી ભાઈ એમાં એવું થયું, કારણ કે કેટલાક ફૂટેલા માણસો હોય ને, એટલે કે ભાઈ એ બિરસા મુંડાને કીધું ભાઈ આ સ્થળે એ બિરસા મુંડા છે, અને પકડીને એને જેલમાં પૂરી દીધા. અને એમ કહેવાય છે કે કોઈ રોગને કારણે મૃત્યુ નથી થયું, પણ કેટલાક સમર્થક એવું કહે છે કે અંગ્રેજોએ એને સ્લો પોઈઝન આપ્યું, સ્લો પોઈઝન આપ્યું અને પછી લોહીની ઉલટી થઈ અને એમનું મૃત્યુ થયું મિત્રો. તો મિત્રો ટૂંકમાં એ ભારત દેશ અને ઝારખંડ રાજ્યની, ઝારખંડ રાજ્ય આમ અસ્તિત્વમાં 2000માં, એ આમનો જન્મદિવસ જે બિરસા મુંડાજીનો હતો એ દિવસે 2000માં આવ્યો, બરોબર, ઝારખંડ રાજ્ય. અને 2021માં જનજાતિ ગૌરવ દિવસ, બરોબર, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા, જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનું એમણે નક્કી કર્યું. તો મિત્રો, અને હું તો એમ કહું, જિંદગી લાંબી નહીં, જિંદગી લાંબી નહીં પણ ટૂંકી ભલે હોય પણ મહાન હોવી જોઈએ. આવા વ્યક્તિને તમે જ્યારે વાંચો તો તમારી અંદર પણ જનૂન કે ભાઈ નહીં, મારે કંઈક સમાજ માટે, મારા દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના એ સમયમાં. મિત્રો એમ પણ કહેવાય છે કે બિરસા મુંડાજીએ અંધવિશ્વાસ ને ત્યજી દો એ પણ વાત કરી, કારણ કે એ સમયમાં અંગ્રેજ લોકોએ શું કરેલું કે ભાઈ તમે છે ને, તમને આ અછબડા થાય છે, ઓરી થાય છે, એટલે તમે ઈસાઈ ધર્મ અપનાવો ને, ખ્રિશ્ચિયન ધર્મ અપનાવો તો તમને આ ઓરી અછબડા થશે નહીં, તમારે છે ને દેવી પ્રકોપ છે, એ કે દેવી કોક છે ને એવો પ્રકોપ લાવ્યા છે એટલે તમને અછબડા ને ઓરી થાય છે. અને ત્યારે બિરસા મુંડાજીએ કીધું ભાઈ આવી વાતમાં તમે આવતા નહીં. અને એમણે માત્ર અભ્યાસ તો હાવ થોડોક જ કર્યો, આપ સૌને ખ્યાલ છે, કારણ કે કેટલીક બાબતોના કારણે એણે અભ્યાસ છોડી દીધો, પણ એણે જંગલોમાં કેટલીક વનસ્પતિ પોતાની જાતે એ એવી વનસ્પતિ કે આવા રોગ થતા તો એ એને દવા આપતા અને એ લોકોની સારવાર થઈ જતી અને રોગે મટી જતો. એટલે પણ એમ કહેવાય છે કે એને ભગવાન માનતા. અને એકવાર તો એવું થયેલું કે વીજળી પડેલી બિરસા મુંડા ઉપર, અને વીજળી પડી એને કારણે જે શરીર છે એનું લાલ થઈ ગયું. અને પછી એમ કહે છે એનામાં ખૂબ એવી સરસ મજાની નેતૃત્વ શક્તિ આવી અને અંગ્રેજો સામે ખૂબ લડ્યા. તો આવા વિરલ વ્યક્તિના જન્મદિવસે આપણે એમને કોટી કોટી નમન કરીએ છીએ. જોરદાર તાળીઓ મિત્રો. રેડી મિત્રો? તો આવા વ્યક્તિ મિત્રો, રોજિંદા જીવનમાં તમે જે આવા મહાપુરુષ ऐसा करो कि पहचान बन जाए, हर कदम चलो ऐसे के निशान बन जाए। जिंदगी तो सब काट लेते मेरे दोस्त, जिंदगी ऐसे जियो के मिसाल बन जाए, मिसाल बन जाए। ઓકે, thank you મિત્રો. તો આ સાથે આપણે આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. પછી આગળ.